ધારીમાં ડિજિટલ સર્વેની કામગીરીનો વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોએ વિરોધ કરી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું છે. સોયાબીન, મગફળી સહિતના પાકના નુકસાનના વળતરની માંગ કરવામાં આવી છે. ડિજિટલ સર્વે બંધ કરી ખેડૂતોના દેવા માફ કરવાની માંગ કરાઈ છે. પ્રાંત કચેરી અને એમએલએ જેવી કાકડિયાનો ખેડૂતોએ ઘેરાવો કર્યો. ધારાસભ્ય જેવી કાકડિયાએ ખેડૂતોને બાહેધરી આપી છે.
છેલ્લા 8-9 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. 24 કલાક વરસાદ પડે છે. મારા ધારી, બગસરા અને ખાંભા વિસ્તારના ખેડૂતોની જે તમામ પ્રકારની જે વાવેતર હતું, માનો કે કોઈ સિંગ હોય, કોઈ મગફળી હોય કે કપાસ હોય કે બીજા કોઈ હોય, ડુંગળી હોય કે કોઈ પણ જાતનું બિયારણ જે વાવ્યું છે, એ સદંતર પ્રકારનું 100% જે ફેલ ગયું છે. આ ફેલ ગયું છે એનું કારણ કે સતત 24 કલાક વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 8-9 દિવસથી વરસાદ પડી રહ્યો છે, ત્યારે 100% ખેડૂતોને નુકસાન ગયું છે. ત્યારે સરકારશ્રીમાં રજૂઆત કરી એટલે સર્વેની કામગીરી બંધ રાખીને 100% ખેડૂતોને ન્યાય મળે એના માટે પ્રયાસો કરીને મુખ્યમંત્રીએ જાહેરાત પણ કરી દીધી છે. આજે ખેડૂતોએ જે આવેદન પત્ર આપ્યું છે એમાં એનું કહેવું એવું છે કે અમને અમારું જે લોન છે એ લોન માફી કરો, એનું આવેદનપત્ર અમે આપ્યું છે, એ પણ અમે મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવાના છે.